કે ભાઈ આવું કોઈ નિસ્વાર્થ ભાવે સેવા આપવાવાળી વ્યક્તિ છે સાયન્સ સિટીમાં કે જે ભર બપોરે પણ ફોન ઉપાડીને લોકોને જવાબ આપે કે ક્યાં કઈ જગ્યાએ કઈ રીતે પહોંચવું.
દરેક એરિયામાં ફરે છે, નવી બિલ્ડિંગ બનતી હોય તો એની માહિતી લે છે, એકઠી કરે છે, યાદ રાખે છે.
હવે તો સાયન્સ સિટી વિસ્તારમાં કાકા એક લોક ચહેરો બની ગયા છે. એ પ્રકારની તકલીફ હોય તો કાકા સરકારમાં પણ રજૂ કરતા હોય છે કે કોર્ટમાં પણ રજૂ કરતા, ડરતા નથી. ખાસ ઇમ્પોર્ટન્ટ એ છે કે એમનો ડરનો સ્વભાવ નથી.
અને નિસ્વાર્થ ભાવે સેવા કરે છે.
સારી મોટી રેસ્ટોરન્ટમાં જમવા ગયા એમના મિત્રો સાથે અને પાણીની બોટલ મગાવી તો હોટલવાળાએ બસો રૂપિયા પાણીની બોટલના ચાર્જ કર્યા. એટલે એમણે વાંચ્યું બોટલ ફરાવીને કે આની એમઆરપી કેટલી છે, તો એમઆરપી વીસ રૂપિયા હતી. તો એમણે વિરોધ કર્યો કે ભાઈ જે લખેલું હોય સરકારના નિયમ પ્રમાણે એટલા જ તમારે લેવા જોઈએ, તો બસો રૂપિયા શા માટે લ્યો છો? તો હોટલવાળાએ એમને પ્રોપર પ્રતિસાદ ના આપ્યો, તો એમણે ગ્રાહક સુરક્ષા પંચમાં આ વસ્તુની ફરિયાદ કરી. તો એમને જાણવા મળ્યું ધીરે ધીરે કે આ તો ઘણી બધી હોટલોવાળા આવું કરી રહ્યા છે. તો એમણે ચાર પાંચ હોટલોની ફરિયાદ આ રીતે કરી. એના પરિણામ સ્વરૂપ આજે અમદાવાદની જનતાને કોઈ પણ રેસ્ટોરન્ટમાં જમવા જાય, મોટી હોટલમાં તાજમાં પણ જાય ને, તો જે એમઆરપી લખી હોય એટલી જ ચાર્જ કરવામાં આવે છે. આ વસ્તુનો શ્રેય કાકાને જાય છે.
બહુ જ સારી સેવા છે, કેમ કે કુરિયરવાળા ઘણીવાર address, કુરિયર પોસ્ટવાળા address શોધવામાં બહુ તકલીફ અનુભવતા હોય છે અને આવી પૂરા ઇન્ડિયામાં એક જ જગ્યાએ સેવા છે.
પંથ લાંબો ને રસ્તા કાચા, એક મુસાફિરને લાખ લબાચા. નમસ્કાર, હું છું નિકુંજ. સાહિત્ય ભાષામાં કહેવાય છે, ભક્તિ, દાન અને સેવા જ્યાં હોય ત્યાં જ આવે છે. ત્યારે આજે ગુજરાતી કસુંબોમાં એવા વ્યક્તિ જોડાયેલા છે જે હજારો લોકોના અડધી રાતનો હોકારો માનવામાં આવે છે. આ વ્યક્તિ અમદાવાદમાં રહે છે. વ્યક્તિનું નામ છે રોહિતભાઈ પટેલ. રોહિતભાઈ પટેલે અત્યાર સુધી હેરાન થતા ભૂલા પડેલા હજારો લોકોને પોતાના ગંતવ્ય સ્થાન મંજિલ તરફ પહોંચાડીને તેઓની મદદ કરી છે. તો આજે આપણે રોહિતભાઈ પટેલ વિશે વાત કરીશું, કેવી રીતના કામ કરે છે, કેવી રીતના પ્રેરણા મળી અને કેવી રીતના તેઓ આગળ વધ્યા. નમસ્કાર કાકા, ગુજરાતી કસુંબોમાં સ્વાગત છે આપનું.
નમસ્કાર. આ પ્રેરણાની સેવા તો હું નાન નાનપણ હતો ત્યારથી મને આ સેવા કરવાનો મને મોકો પણ મળ્યો છે અને મારી મારી ઈચ્છા પણ પૂરી થઈ છે. કારણ કે અમે ગોમતીપુરમાં રહેતા હતા અને પોરના નાકે બેસીએ, એટલે પોરના નાકે બેસીએ એટલે લોકો જે બધા નીકળે એટલે પોરના નાકે બેસતા હોય એટલે અમને address પૂછે, ભાઈ આ પોર ક્યાં આવી, આ પોર ક્યાં આવી. અને મને ફરવાનો બહુ શોખ છે પહેલાંથી, અને એટલે હું બધાને address બતાવું. એટલે address તો હું નાનપણ તો જ્યારે અઢાર વર્ષનો હતો ત્યારથી લોકોને address બતાવું છું. અને આ પ્રેરણા મને છે ને આજથી પચીસ વર્ષ પહેલાં હું ને મારો મિત્ર બોમ્બે ગયા હતા.
અચ્છા.
બોમ્બે ગયા હતા તો એક મારા મિત્રે કીધું હતું કે એક સારી હોટલ છે, તે એ હોટલ બહુ સારી છે, તો ત્યાં તમે જમવા જજો.
હા.
એટલે અમે રાતે લગભગ દસ સાડા દસ થયા છે અને અમે એક ભાઈ સામાન્ય માણસ હતો એને એ હોટલનું સરનામું પૂછ્યું, તો એને શું કીધું કે વીસ રૂપિયા આપો તો તમને address બતાવો.
હમ. અચ્છા, હા.
પછી મેં કહ્યું કંઈ વાંધો નહીં, ચલો સાડા દસ અગિયાર વાગ્યા છે, મોડું થઈ ગયું છે, એટલે મેં એને વીસ રૂપિયા આપ્યા. મને કે આ સામે બિલ્ડિંગ દેખાય ને એમાં એ હોટલ છે.
હમ. હમ.
પછી બે ચાર છ મહિના પછી ફરી હું બોમ્બે ગયો તો ત્યાં દાદર જે રેલવે સ્ટેશન કરું અને એમાં બહારગામ જવા માટે અને લોકલ ટ્રેન લોકલનું એ બધું જોડે જોડે જ છે. એટલે મારે ગુજરાત મેલમાં મારે અમદાવાદ આવવાનું હતું, એટલે મારે થઈ ગયું હતું, લેટ થઈ ગયો હતો.
અચ્છા, હા હા હા
એટલે હું સીડી આ સીડીથી પહેલાં સીડી ઉતર્યો, પછી ચાર પાંચ જણાને પૂછ્યું કે ગુજરાત મેલ મેલ ક્યાં ઊભો રહે છે પ્લેટફોર્મ પર, તો કોઈ મને બતાવતું નતું.
હા
પછી કુલી જેવો માણસ બેઠો હતો, એને મેં પૂછ્યું, મેં કે હવે ગુજરાત મેલ કયા પ્લેટફોર્મ પર આવશે?
હમ
મને કે મને વીસ રૂપિયા આપો તો તમને બતાવો.
અચ્છા, હા.
એટલે મેં મારે તો એ વખતે પાંચ દસ મિનિટની જ વાર હતી બરાબર આવવાની આ સરનામું.
પૈસા લઈને ત્યાં લોકો સરનામું બતાવે.
એટલે મેં એને વીસ રૂપિયા આપીને મને કે આ દાદો ઉતરી જાઓ અને હવે તૈયારી છે ગુજરાત મેલ આવવાની, તો એ નીચે ઉતરી ગયો.
હા હા હા
ત્યારથી મારા મગજમાં આ થઈ ગયું હતું કે હારું મારે અમદાવાદમાં ગમે ત્યારે મારે આ સેવા કરવી છે.
હા
અને હું લગભગ અહીંયા સોળ વર્ષથી સાયન્સ સિટી, અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં રહેવા આવ્યો છું.
અચ્છા
એટલે પછી મેં કહ્યું આ નવો એરિયા છે, નવો એરિયા હતા, બહુ લોકો રહેવા ઓછા આવ્યા હતા.
હમ
એટલે મેં ચાર વર્ષ તો હું પહેલાં બધું ફર્યો.
અચ્છા, હા
ચાર વર્ષ સુધી તો બધું મારું મગજમાં બધું, આ સોસાયટી અહીંયા આવી, આ બેંક અહીંયા આવી, આ પાર્ટી પ્લોટ અહીંયા આવ્યો, આ કોલેજ અહીંયા આવી, સ્કૂલ અહીંયા, બધું.
હા હા આજે સાયન્સ સિટી વિસ્તારમાં તમે ચાર વર્ષ પહેલા ફેરા.
આ ચાર વર્ષ સુધી મારો મને અભ્યાસ કર્યો મેં પહેલાં. પછી મેં કહ્યું હવે મને બધું યાદ રહી ગયું છે, બરાબર.
હા
પછી મેં વાગરવાનું ચાલુ કર્યું, મહિનો તો બધું લાઈનસર બધું બોલી જાઉં.
હમ હા
પછી લાગ્યું કે બધું યાદ રહી ગયું.
હા હમ હમ
પછી મેં બોર્ડ મૂક્યા, address પૂછપરછ બે બોર્ડ મૂક્યા, બે બોર્ડ મૂક્યા અને પછી મેં ચાલુ કર્યું તો છ બાર મહિના થયા છે, દમણવાળા મારું બોર્ડ ઉઠાઈ ગયા.
અચ્છા હમ હમ હમ
એટલે ભૂપેન્દ્રભાઈ આપણે જે મુખ્યમંત્રી કરે એ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, એટલે એમની પાસે હું ગયો, બરાબર છે.
અચ્છા, હા હા હા
મેં કહ્યું સાહેબ, મેં કહ્યું આવી રીતે મારું બે બોર્ડ ઉઠાઈ ગયા છે, હું આવી સેવા કરું છું. મેં કહ્યું રોહિતભાઈ વાંધો નહીં, હવે તમને હું સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ પાસ કરી તમને બોર્ડની અમે આપી દો, પરમિશન આપીશું, એટલે તમારું બોર્ડ કોઈ ઉઠાવશે નહીં, બરાબર.
હા
ત્યારથી મને મારે મને કે તમે દર બે દર બે વર્ષે રિન્યુ કરાવી જાઓ, પરમિશન અરજી આપવાની, એટલે અમે તમે ઠરાવમાં પાસ કરીને મંજૂરી આપી દઈશું. પછી બે બોર્ડની જગ્યાએ ત્રણ થયા, ચાર થયા, અત્યારે સોલા બ્રિજથી સાયન્સ સિટી ત્રણ કિલોમીટરમાં છ બોર્ડો મારા છે, બરાબર છે.
અચ્છા, હા.
બોર્ડ એટલે લોકો બોર્ડ જોઈને મને વાંચીને મને address address માટે મને ફોન કરે છે.
કાકા, દિવસમાં કેટલા અંદાજે ફોન આવતા હશે?
દિવસમાં ત્રણથી આપણે ચાર ફોન આવે અને મને એવું છે કે ત્રણથી ચાર ફોન જે દાડે ના આવે એ દાડે મને રાત્રે ઊંઘ નથી આવતી.
હમ હા
મને એક એવી ટેવ પડી ગઈ છે કે જે ત્રણ ચાર હજાર મને રાત પડે thank you નાખે ને ત્યાંથી મને ઊંઘ નથી આવતી.
હા હા
એટલે એવરેજ ત્રણથી ચાર ફોન આવે છે.
હમ
અને હું આ સાડા બાર વર્ષ થયા આજે એક્ઝેક્ટ સાડા બાર વર્ષથી આ સેવા કરું છું.
હમ હમ
ચૌદ હજારથી વધારે મેં લોકોને એડ્રેસો આજ સુધી બતાવ્યા છે.
ઓહો. હમ. કાકા, ક્યારે આપ કામમાં હોય કે ત્યારે આરામ કરતા હોય કે કોઈ પ્રવૃત્તિમાં હોય ત્યારે અચાનક કોઈના ફોન આવી જાય કે કાકા સરનામું બતાવો, ત્યારે ત્યારે ક્યારે ગુસ્સો આવેલો કે ઓહો આ ખોટું પકડાઈ ગયું એવું કઈ?
ના, ગુસ્સો મને આમ મારું ગુસ્સો ઘણી વખત આવે છે, ફોન આવે ને એટલે મને address પૂછપરછનો ફોન આવે એટલે મને ગુસ્સો નથી આવતો, કારણ કે ફોન આવે એટલે હું ખુશ થઈ જાઉં છું કે મારો મને કામ મળ્યું.
અચ્છા અચ્છા, ગમતું કામ છે, ગમતું.
કારણ કે મારું કોઈ બીજું કોઈ છે નહીં, દસમાંથી આઠ ફોન તો મારા address પૂછપરછના ફોન આવ્યા.
હા
હું ભગવાને પગે લાગવા બેઠો હોય ને તો ફોન આવે એટલે ભગવાન એક બાજુ મૂકી દેવાનો, પહેલાં મારે address બતાવવાનું, કારણ કે માનવ સેવા એ છે, આ પ્રભુ સેવા છે.
હા હા હા
ભગવાન એક બાજુ મૂકી અને ફોરવર્ડ. ભર ઊંઘમાં પણ ગમે એટલે ભર ઊંઘમાં આવું, ભર ઊંઘમાં આવું હંમેશા.
હા
ઘણી વખત ઉનાળાની રસ બસ ખાઈ એ એસીમાં ઊંઘી ગયો, ત્રણ વાગ્યા હોય અને ભર ઊંઘમાં ફોન આવે એડ્રેસનો, તો હું ઝપકીને જાગી જાઉં.
હા હમ હા હા
પછી મને કહે કે આ address ક્યાં આવ્યું, તો મને ખબર જ ના પડે.
હા હા હા
મેં સાંભળ્યું હોય ને તો હું એને શું કહું ખબર છે, કયું address કયું address, આમ બે ત્રણ વખત પૂછ્યું ને એટલે આમાં પાંચ દસ સેકન્ડ મારું મગજમાં પાછું address આવી જાય.
હમ
પછી હું એને કહું કે ભાઈ આ address આ જગ્યા પર આવ્યું. એટલે એટલે ઘણી વખત તો મારી વાઈફ છે ને, બપોરે ઊંઘી ગયા રાતે, તો મારી વાઈફ પહેલાં બહુ ગુસ્સે થતી હતી કે આ તમને ઊંઘ બગાડો છો, આ બધું શું કરો છો, તમે બીજા રૂમમાં જઈને વાત કરો, બરાબર.
હમ હમ હા હા
પછી હું છે ને ફોન સ્પીકર પર મૂકું છું, એટલે પેલા લોકો જે વાતો કરે ને એ એવી વાતો કરે કે જે મારી વાઈફને પણ ઈર્ષા આવી જાય મારી પર, બરાબર, કે તમે બહુ સરસ કામ કરો છો, તમારે અમારી દુઆ છે, પુણ્યશાળી, તમે દુનિયામાં આવું કોઈ કામ નહીં કરતું, તમને ભગવાન તમારી ઈચ્છા પૂરી કરશે.
અચ્છા, હા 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 હમ હમ
એટલે આ બધું વાક્ય મારી વાઈફ સાંભળે એટલે વાઈફને તો એવું થાય કે આરો લોકો કે તમારા વખાણ કરે છે.
હા હા હમ
એટલે પછી ત્યારથી મારી વાઈફ બોલતી બંધ થઈ ગઈ, ત્યારથી એ ગુસ્સે રીતે હતી. એટલે એટલે વાઈફ પર મને સપોર્ટ આપે છે.
હા. ક્યારે કાકા એવું થયું કે અ, અડધી રાતે અથવા તો દિવસે ક્યારેક ફોન આવ્યો હોય છતાં આ આપે ફોન ફોન દ્વારા address જે તે વ્યક્તિને આપી દીધું, પરંતુ એને મળતું નથી ને તમારે ખુદ એમની પાસે જઈને કેવું પડે કે ચાલો હું તમને મૂકી જાઉં, એવું ક્યારે બનેલું?
અને એવું વધારે નહીં બને, લગભગ ચારેક વખત બન્યું છે બાર વર્ષમાં કે સૌરાષ્ટ્રની ટ્રકો આવી ગયો સિમેન્ટની, અમે અહીંયા સાઈડો બહુ ચાલે છે નવો એરિયા, એટલે એ લોકો આવે, મારો બોર્ડ આગળ ઊભો હોય પછી ફોન કરે, એટલે હું એમને કહું કે ફલાણી ગલીમાં જતા રહો, સિમ્સ સિમ્સ હોસ્પિટલ ગલીમાં જતો રહો.
હમ હમ હા હમ અચ્છા,
કે કે કાકા અમે કશું જોયું જ નથી, અમે પહેલી વખત અહીંયા આવ્યા.
હા
એટલે મેં કહ્યું તમે ક્યાં ઊભા, તમે ત્યાં ઉપર, હું આવું છું. પછી રાત્રે બે વાગે કે ત્રણ વાગે હું ઉઠીને ત્યાં જઉં અને એમને જે ટ્રક હોય, એમની જે જે સિમેન્ટની ટ્રક આવી હોય કે લોખંડની આવી કે જે બી આવ્યું, એ એમને હું જે તે સ્થળે હું સાઈડ પર મૂકી આવું.
હમ હા હા.
કે
કાકા, આ આપનો જે વિસ્તાર છે સાયન્સ સિટી, એમાં અંદાજે કેટલી સોસાયટીઓ હશે?
અહીંયા ફ્લેટો અને સોસાયટી થઈ ત્રણસો ને ચાલીસ સોસાયટીઓ છે.
હમ ત્રણસો ચાલીસ.
હા, અડતાલીસ કોમર્શિયલ છે, એકત્રીસ બેન્કો છે, ટોટલ થઈ
હમ હમ
પાંચસો ને વીસ જગ્યાઓ મને યાદ છે મોડે, પાંચસો ને વીસ.
પાંચસો ને વીસ.
હા, બધું આવી ગયું. અમે એ ટુ ઝેડ, સ્કૂલો, કોલેજો, મંદિરો, પાર્ટી પ્લોટો, થિયેટરો, બધું આવી ગયું, પાંચસો વીસ જગ્યા.
હમ.
અને મને આના માટે મારે મહિને બસો કિલોમીટર ફરવું પડે છે.
ઓહો.
એનું કારણ કે તો જ યાદ રહે ને, નહીં તો ભૂલી જવાય.
હા, ભૂલી જવાય.
અને નવી કોઈ સ્કીમનું બોર્ડ લાગ્યું હોય એ પણ મગજમાં લેવું પડે.
હમ હમ
એવું બોર્ડ લાગે એટલે મગજમાં આવી જાય, પછી ભલે સ્કીમ પાંચ વર્ષે પૂરી થાય. એટલે મારે બસો કિલોમીટર મારે મહિનામાં બધે ફરવું પડે, દરેક ગલીઓમાં ફરવું પડે.
હમ.
આ વખતે આ બાજુ ફરવા આજે જાઉં, કાલ પેલી બાજુ જાઉં, એ રીતે ફરવું પડે એટલે બધું.
અચ્છા, હા.
અને હવે તો મારે વાગરું પડે છે, ઘણી વાર નવરો બેઠો ને એટલે વાગરું પડે તો સારું ભૂલી જાય, બરાબર.
અચ્છા, હા હા હા. કાકા, ક્યારેય કોઈ તમે જે બોર્ડ માર્યા છે છ, એમાંથી ક્યારેય કોઈ વ્યક્તિએ પારખા કે પરીક્ષા લીધેલી કે કાકાને ફોન કરી જોઈએ સાચું પડે છે?
પરીક્ષાઓ મારા પર ઘણી વખતે ફોન આવ્યા, રાજકોટથી આવ્યા, જામનગરથી આવ્યા છે, આપણે દ્વારકાથી આવ્યા છે.
હા.
ઘણી વાર રાતે બે વાગે ફોન આવે એટલે પછી હું ફોન ઉપાડું.
અચ્છા. હા
હું રાત્રે ફોન રાતે મારો ફોન આવે ને તો બીજી રિંગ ઉપાડું, દિવસે ફોન આવે ને તો ચાર પાંચ રિંગ વાગે વાગે કરતા કે રાતે મારી જોડે જ ઊંઘી ગયો એટલે બીજી જ રિંગે મારો ફોન ઉપડી જાય, બરાબર.
હા હા. અચ્છા, હા હા. અચ્છા.
ફોન ઉપાડું પછી હું મને કે કાકા આ બધું address ક્યાં આવ્યું? મેં કહ્યું ભાઈ આ address અહીંયા નથી, બરાબર છે.
હા હા.
મને કે કાકા સોરી હો, તમને ઊંઘમાંથી ઉઠાડ્યા.
હમ
કે મેં કે અમે અત્યારે આ ચેનલ, તમારી ચેનલમાં, તમારી યુટ્યુબમાં અમે તમારું જોતા હતા, એટલે કે અમે લાવ કે કાકાની પરીક્ષા લઈએ કરીએ, તમને ઊંઘમાંથી ઉઠાડ્યા, સોરી.
હમ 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 હમ
કે મેં કોઈ સોરી નહીં, તમે હું ત્રણસો પાસઠ દિવસ મારે ચોવીસ કલાકની સર્વિસ છે, બરાબર.
હમ હમ.
તમે કે બહુ સારી સેવા કરે છે, આ તો અમે જોતા હતા કે તમે ફોન ઉપાડો છો અને શું જવાબ આપો છો, એના માટે અમે પરીક્ષા કરી, કે કોઈ વાંધો નહીં. મેં કહ્યું
કાકા, કામ કેટલું અઘરું લાગે છે આપને?
કામ તો આ આમ જોવા જઈએ તો સહેલામાં સહેલું કામ છે કે હું ઇન્ડિયાના કોઈ બી ખૂણામાં હોઉં, દિલ્હી ગયો, બોમ્બે ગયો કે ચારધામ જાત્રા ગયો, ત્યાં ફોન આવતો ત્યાં બેઠા બેઠા હું address બતાવું છું.
હમ. હા. અચ્છા, હા.
હોસ્પિટલ મને બે ઓપરેશન કરાયા, હોસ્પિટલ બેઠો બેઠો પણ હું હું ફોન બતાવતો.
હમ.
અઘરું એટલા માટે કામ છે કે એક address જો ખોટું પડ્યું, ભગવાનની કૃપાથી સાડા ચૌદ હજાર address બતાવ્યા, એક પણ address ખોટું પડ્યું, એક address જે ત્યાં ખોટું પડ્યું ને એ ત્યાં પેલો પચાસ જણને કહે છે કે રોહિત પટેલે આ બોર્ડ માર્યા છે, એમને address ખબર નહીં પડતી, ખોટા address બતાવે છે.
હા. હમ હમ. હા. હમ.
એટલે બહુ અઘરું કામ છે.
હા.
આ address ખોટું પડે એ દાડ હું ઝીરો થઈ જઈશ. ભલે મેં સાડા ચૌદ હજાર address બતાવ્યા, એ લોકો વખાણ નહીં કરે, પણ એક address જે દાડે ખોટું પડશે એ દાડે લોકો મને વગોતો થઈ જશે.
ના ના. હમ. હા, એ નહીં કરે, બરાબર. હમ
પેલો પચાસ આદમીને કહે છે કે આ ભાઈને મેં કાકાને મેં address પૂછ્યું હતું અને ખોટું બતાવ્યું.
હમ.
એટલે અઘરું તો કામ છે જ.
બરાબર.
કાકા, આપે કીધું કે મુંબઈમાં હું જ્યારે હતો ત્યારે સરનામું પૂછ્યું તો એને પૈસા માંગ્યા વીસ રૂપિયા. આપે ક્યારે અહીં કોઈને address બતાવ્યું હોય અને આપને કાંઈ ભેટ સ્વરૂપે કોઈ વ્યક્તિ કશું કાંઈ આપ્યું કે આ તમે કાકા ખૂબ સારું કામ કરો છો, આગળ વધારો એવું?
ના, મને આશીર્વાદ એ લોકો આપે છે. એ લોકો મને પૂછે, બે ચાર જણા, ઘણી જણે પૂછ્યું કે કાકા તમે કઈ રીતે ફી લો છો આની બધે? મેં કહ્યું મારે ફી લેવી તો કઈ રીતે લઉં? ચલો મેં address બતાવે, મારે ફી લેવી કે મેં કે આમાં ફી ના હોય, આ તો મફતમાં સેવા કરવાની હોય, આમાં કોઈ ચાર્જ ના હોય.
હા. હમ હમ હમ
અને અમદાવાદમાં પણ પાલડીમાં મને બે ત્રણ જણે કીધું, ત્યાં બોર્ડ માર્યું છે ગેરેજ આગળ કે ભાઈ અમે address પૂછવાનો બોર્ડ લઈએ.
હા.
રાજકોટનું પણ મને એક બે જણા ફોટા પણ મોકલ્યા છે કે ભાઈ address પૂછવાનું અમે દસ રૂપિયા લઈએ છીએ.
અચ્છા, હા હા હા
બરાબર છે. આપણે આ સેવા મુક્ત સેવા છે. સેવા કરી હોય એમાં ચાર્જ લેવાય જ નહીં, પૈસા લેવાય જ નહીં, તો જ એનું નામ સેવા કહેવાય.
હા. મેં અહીંયા જોયું હાલ અત્યારે બે બોર્ડ મારેલા છે. જ્યારે આપે જ્યારે શરૂઆતમાં પ્રથમ બોર્ડ માર્યું ત્યારે લોકો શું કહે?
લોકો મેં બોર્ડ માર્યું તો એ લોકો કહેતા હતા કે રોહિતભાઈ આ તમે સેવા કાયમ નહીં કરી શકો, આમ નથી. અને મને ખુદને પણ લાગતો હતો કે આ વર્ષ બે વર્ષ વર્ષ બે વર્ષ સેવા કરી પછી મૂકી દઈશ કે બરાબર છે, મૂકી દઈશ.
હા.
પણ ભગવાનની કૃપાથી ખબર નહીં પડતી, ભગવાનની કૃપાને લોકોના આશીર્વાદથી સાડા ચૌદ વર્ષ કેમના ગયા એ જ મને ખબર નહીં પડતી.
હમ. હા, અને ચૌદ હજાર લોકો સાથે સતત કોન્ટેક્ટ.
આના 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 ચૌદ હજાર address બતાવ્યા અને આ તો ફોન પર બતાવ્યા.
હા હા હા.
લગ્ન ગાળો હોય ને તારું અહીંયા બેઠો ને સુકર મોલ ચાર રસ્તા, ત્યાં બધા પાર્ટી પ્લોટ હોય, તારે સાંજના લગ્ન લગ્ન હોય ને બેઠો હોય તો લાઈન લાગે, બધા બધા પૂછે આ પાર્ટી પ્લોટ ક્યાં આવ્યો, આ પાર્ટી પ્લોટ ક્યાં આવ્યો?
અચ્છા, હા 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 હા.
તો એવા તો દસ મિનિટમાં હું દસ address બતાવી દેતો.
ઓહો.
હા, કે આ પાર્ટી પ્લોટ, એટલે હું કે ભાઈ આપેલા ભાઈ ગયા એમની પાસે જાઓ, કારણ કે આ નવો એરિયા છે, બધા પાર્ટી પ્લોટ અહીંયા છે, પાર્કિંગની વ્યવસ્થા હોય, એટલે સોલા રોડથી બધા પાર્ટી પ્લોટ ત્યાં નારણપુરા બધા પાર્ટી પ્લોટ બંધ થઈ ગયા, બધા અહીંયા પાર્ટી પ્લોટ બન્યા.
હમ હમ હમ. હા
એટલે લગ્ન ગાળોમાં તો લોકો, કારણ કે લગ્ન ગાળોમાં લોકો બાપુનગર વાળો પણ આવે ને અસાર વાળો પણ આવે, એ લગ્ન વેપારી કે એમનો સગાવાળો, એમનો પાર્ટી પ્લોટ ના જોયો.
હા. હમ. હા.
અને અને સુકર મોલ એવી જગ્યા છે કે સાયન્સ સિટીનું નાક છે, ત્યાં આવે એટલે પહેલાં address પૂછે, સૌ પહેલાં ત્યાં આવી જાય, પછી address પૂછે કે હવે મારે જમણી બાજુ જવું, ડાબી બાજુ કે સીધે જવું.
અચ્છા, હા હા
એટલે ત્યાં અમે બેઠા હો અને ઘણી વાર લોકો ફાફા મારે કે ઊભા રહે, એટલે મને ખબર પડી જાય.
હા હા હા.
એટલે હું સામેથી એ એ ગાડીમાં બેઠો તો સામેથી જોઉં કે કાકા તમારે ક્યાં જવું છે, મને કે એ જવું છે.
અચ્છા. હમ.
અને તો એ લોકો મારી પાસે આવે, કાકા ક્યાં જવું છે.
અચ્છા.
એટલે એટલે ઘણા લોકો મને કહે કે રોજ ભાઈ બેહો યાર, સામેથી જ કેમ જવાનું હોય, એ તો આવશે ગાડી મૂકીને.
હમ હમ.
હું કે નહીં, એવું શું કામ યાર, ગાડી મૂકી શું કામ આવશે, મારે અહીંથી હવે વીસ ફૂટ ચાલવાનું છે તો મને શું વાંધો છે.
હમ. હા.
એટલે સામેથી જવું કે ગાડી બંધ કરીને આપણી પાસે એટલે પૂછવા આવે કે ગાડી ઉતરીને આવે, જવામાં શું વાંધો છે.
હમ. હા, એ તો બરોબર.
હા, એટલે હું સામે જઈને અને કાકાને પૂછ્યું અને પછી મને ફોન પર ભાગ્યે એક જણે thank you કીધું હશે. ખરેખર એક જ વખત thank you કહેવાય, બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર વખત thank you હો, thank you હો, thank you હો, એક જ વખત thank you કહેવાય, ત્રણ ત્રણ ચાર ચાર વખત thank you કહે છે.
અચ્છા અચ્છા, હા હા, thank. હા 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 હા.
એટલે કેટલા ખુશ થઈ જતા હશે માણસ, બરાબર. લોકો કહે છે રોજ બી અમે અડધો અડધો કલાકથી રખડીએ છીએ, અમે address નથી મળતું.
હો.
પછી તમારું બોર્ડ જોઈએ યા કોઈક કોઈક ભાઈને પૂછે કે આ address ક્યાં હોય, તો એ ભાઈ શું કે ભાઈ ફલાણી જગ્યાએ જાઓ ત્યાં બોર્ડ માર્યું છે ને.
હમ. હા હા હા
નહીં તો નહીં તો ઘણા લોકો તો પોતાના ફોનમાંથી ફોન કરે મને કે રોજ આ address ક્યાં આવે, એટલે હું એમને બતાવી દઉં લોકેશન, એટલે પછી એ પેલા ભાઈને બતાવી દે.
હા. હમ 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 અચ્છા.
અને અમારે અહીંયા બધા સિનિયર સિટીઝન સવારે ચાલવા જાય છે તો સુકરમોલ ચાર રસ્તા લગભગ વીસ એક પંદર વીસ જણા બે છે.
હમ અચ્છા, હા.
એટલે અઠવાડિયામાં એક વાર એક એક વખતે એમનો એ એ લોકોનો ફોન આવી જાય, બરાબર છે.
અચ્છા, હા.
મેં કહ્યું યાર તમે સારું મને ગરાગી કરાવો છો યાર, કારણ કે સવારે પાંચ વાગે એરપોર્ટથી આવ્યો, રેલવે સ્ટેશનથી આવ્યો, એટલે બધા બધા પંદર વીસ વાર ચાલવા જાય એટલે બધા સિનિયર સિટીઝન સુકરમોલ બેઠા હોય એટલે એમને address પૂછે, એટલે બોર્ડ છે એટલે પોતે પોતામાંથી ફોન આવે એટલે હું સમજી જાઉં કે address પાંચ વાગે ફોન આવે એટલે સમજણ પડી જાય કે આ ભાઈનો ફોન આવે, એટલે હું એમને લોકેશન સમજાવી દઉં, એટલે એ પેલા લોકોનું લોકેશન લોકેશન સમજાવી દે.
હમ હા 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 હમ આ સેવા પાછળ આપના પરિવાર શું વિચારે છે?
પરિવાર તો પહેલાં તો એ લોકોને નહોતું ગમતું કે આ તો સેવા છે, આમ મૂકવાના, ઘરમાં ડિસ્ટર્બ કરો જ્યારે હોય છે ત્યારે ઘરમાં બધા ઇન્ટરવ્યૂ લેવા આવે, ચેનલોવાળા ઇન્ટરવ્યૂ લેવા આવે તો મારા વાઈફને ના ગમે પહેલાં.
હમ હા અચ્છા, હા.
અલા પણ આપણું નસીબ છે, હું મધ્યમ વર્ગનો માણસ છું, હું આમ આદમી છું.
અચ્છા, હા હા હા
આપણે કે ચેનલોવાળા આવે છે તો કે એ તો તમે બગીચામાં જાઓ ને બાકડે જાઓ ને ત્યાં જ ઇન્ટરવ્યૂ.
હમ
પછી જેમ જેમ બધું ફેમસ બધું થતું જવું, સોસાયટીવાળા સગાવાળા બધા કહેતા કે પછી હવે ગમે છે તો કે આ બધું તમે નવરા માણસ છો.
હા હમ હા હા
અરે નવરો નથી, હું ભલે નવરો આ સેવા તો કરું છું, કે આ સેવા કહેવાય કે address બધા. અરે આ હવે શું કહેવું,
ટૂંકમાં મીડિયામાં ચમક્યા પછી બધાનો સારો સારો પ્રતિસાદ આવવા માંડ્યો.
પછી પછી ખબર પડે પડે. મેં કહ્યું મેં ઓછામાં ઓછા મને પચીસ, આમ તમે પચીસમાં વ્યક્તિ હશો બાર વર્ષમાં કે જે લોકો મને ઇન્ટરવ્યૂ લીધું.
હમ
પહેલાં જો કે મને બહુ આનંદ થતો હતો ઇન્ટરવ્યૂ ટીવીમાં આવવા માટે.
હા હા
હવે બધું ટેવાઈ ગયું છે, હવે બધું આનંદિત તોય આપણે ઇન્ટરવ્યૂ તો આપણા આપવાનું અભિમાન કોઈ દિવસ નહીં કરવાનું.
હમ ના ના, એનાથી ઘણા લોકોને પ્રેરણા મળે.
લોકો પ્રેરણા મળે, લોકોને ખબર પડે, બરાબર છે.
હમ હા
આપણે હું ફેમસ થઈશ તો મારું કામ થશે.
હા અચ્છા, હા.
હું એ સિવાય બધી કોર્પોરેશનના વિકાસના બધા કામો કરું છું.
અચ્છા.
આજે હું કહું કે રોહિત પટેલ સામાજિક કાર્ય, તો તરત જ મને સાહેબ હોય છે ગમે તે મને બેસાડે છે, મારું કામ કરે છે.
હા હા હા
હવે મને ઓળખતા જ ના હોય, હું જાઉં તો મને જેમ તેમ જોબ કરી મને નીકાળી દે.
હમ
એટલે તમારે કામ કરાવવા માટે ફેમસ થવું પડે,
હા, એ તો સો ટકા.
ફેમસ તમારે થવું પડે.
કાકા, આ સેવામાં કોઈ સારા એવા પ્રસંગ આપને યાદ હોય કે કોઈ ખરાબ અનુભવ થયા હોય એવું ખરું?
ખરાબ અનુભવ તો બધા ઘણા લોકો બધા ફોન આવે છે બધા, ભાઈ આપણે શાંતિ જવાબ આપવાનો કે ભાઈ દારૂ ક્યાં મળે છે કે એવા ફોન આવ્યા છે.
હમ હમ
વેચિયાને પણ પણ ફોન આવે છે, બરાબર.
ઓહો.
પણ શું કરીએ હવે આપણે?
હા
મેં કહ્યું ભાઈ આ લાઈન મારી નથી, બરાબર, મને આ લાઈનની મને ખબર નથી.
અચ્છા.
શાંતિથી જવાબ આપો, ગુસ્સે નહીં થવાનું બધા.
હા હા
તમે ગુસ્સે થો એટલે પેલો ચાર વાક્ય બીજા તમને બોલે, તમે બોર્ડ મારે છે, તમે કેમ.
હમ
શાંતિથી તમે વાત કરો, ઓકે કરી સોરી કરી મૂકી દે ફોન.
અચ્છા.
એટલે આ બધા જાત જાતના બધા ફોનો આવે, આપણે શાંતિ જવાબ આપવાના.
કાકા, તમે આ સેવા કરો છો, જે તે વિસ્તારમાં તમારું નામ છે, તમને ઓળખે છે, કોઈ પણ વ્યક્તિ આટલા સ્ટેજ ઉપર સેવામાં પહોંચે એટલે એ થોડુંક એનો વિચાર ફરે કે રાજકીય ક્ષેત્રે જવી, એમ આગળ વધવી. આપને ક્યારે વિચાર આવ્યો?
નહીં, મારા રાજકીય સેવા આજે નહીં જેવું કાલે મને આજે ટિકિટ આપશે ને, મને અહીંના બધા અસંખ્ય લોકો કહે છે તમે કોર્પોરેટ ટિકિટ લો.
હમ. હમ.
પેલો કે હું દસ લાખ ખર્ચે, પેલો કે હું પાંચ લાખ ખર્ચી.
અચ્છા. હા.
તો મેં કહ્યું મારે રાજકારણી વાત જ ના કરો, મારે પૂર્વ કોર્પોરેટર, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મુખ્યમંત્રી નથી થવું.
અચ્છા.
હું સામાજિક કાર્યકર્તો છું, મારી જાતે સામાજિક કાર્યકર્તા, બરોબર.
હમ.
મને કોઈએ પદ નથી આપ્યું.
હમ.
હું આજે નહીં કાલ મરી જાય તો મને કોઈ એમ નહીં કે પૂર્વ સામાજિક કાર્યકર્તા, કોઈ કહેશે મને પૂર્વ, હું કામ છોડી દઈશ ને તો એમ નહીં કે પૂર્વ, હું સામાજિક કાર્યકર્તા, એટલે મારે પૂર્વ નથી થવું.
અચ્છા, હા. હા. અચ્છા. નહીં કે. હમ. સામાજિક.
અને આ પદ મેં મેં મારી જાતે લીધું છે, એટલે આ કોઈ મને લઈ નાખે, બરાબર.
કાકા, આપ તો સરનામું બતાવવાનું સેવા કરી રહ્યા છો, આ સિવાય બીજા અન્ય કયા કયા કાર્ય સાથે આપ જોડાયેલા છો?
હું રાજકારણ જોડે નથી જોડાયો, પણ વિકાસ જે નરેન્દ્ર માનનીય નરેન્દ્ર મોદીનું છે કે વિકાસ કરો, એમાં મારે ગુજરાતનો વિકાસના મારો એરિયા સાયન્સ સિટી વિસ્તારનો વિસ્તાર માટે હું વિકાસ માટે હું અવરનવર ચાલુ જ છું.
હા.
અને મારા જે કામો નહીં થતા એ અમારા ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે, એમને પીએ છે રાજુભાઈ સોની, બરાબર છે.
અચ્છા, હા.
તો એ એમની પાસે હું હું જો આઠ દસ ધક્કા ખાઉં, કાગળો લખું, એમની પાસે જાઉં અને એ ફોનો કરે, મારા કામો થઈ જાય છે.
હા.
એટલે મારે જ્યાં સુધી મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્ર પટેલ રહેશે ત્યાં સુધી મારા બધા વિકાસના કામ થઈ જશે.
હમ.
કારણ કે એમને ખબર છે કે રોહિત પટેલ પંદર વર્ષથી મારે એમની જોડે કોન્ટેક્ટ છે, બરાબર છે.
હા. અચ્છા, હા.
એક અમને તમને એક અનુભવ કહું, અહીંયા આરકે હોલમાં અમે સિનિયર સિટીઝનનું અઢીસો માણસનું હતું, બધા ભેગા થયા હતા, જમણવાર હતો, બરાબર છે.
હા. હમ.
એમાં મેં ખ્યાલ લાવ આપણે ભૂપેન્દ્ર પટેલનું વોટ્સઅપ પર મેં મેસેજ કર્યો, વોટ્સઅપ પર મેં એમને મેસેજ કર્યો, મેં કે આવી રીતે અમારા ચાર દિવસ પછી અમારે અહીંયા પ્રોગ્રામ છે તો તમે આવો તો સારું.
હમ. અચ્છા.
મેસેજ કર્યો છે, નથી એને પીએને મેસેજ ફોન કર્યો નથી, એમને ફોન કર્યો નથી.
હમ. હમ. હમ.
તો બીજે દિવસે એમનો દિલ્હી આપણે ગાંધીનગરથી ફોન આવી ગયો ત્યાં કે ભાઈ તમારો પ્રોગ્રામ જે આ તારીખે છે કઈ ટાઈપનો છે?
હમ. હમ.
મેં કહ્યું આ ટાઈપનો છે.
હમ.
તો કે ભૂપેન્દ્રભાઈ પંદર મિનિટ માટે આવશે. મેં કહ્યું ભલે પંદર મિનિટ માટે આવો, મને વાંધો એક વાર પંદર મિનિટ આવશે. અને એ તારીખે પંદર મિનિટ માટે પંદર મિનિટનું કંઈ પોણો કલાક પોણો કલાકે હાજરી આપી અને અઢીસો માણસનું અમે જે ફંક્શન હતું એમાં હું માઇકમાં બોલ્યો ખરો કે આ ઇતિહાસમાં રેકોર્ડ હશે કે માનનીય મુખ્યમંત્રી એક નાનો માણસ, આમ આદમી મધ્ય વર્ગનો માણસ, એ ખાલી મેસેજ કર્યો અને મુખ્યમંત્રીએ આપણે આપણે ત્યાં આવ્યા અને એ એ બહુ બહુ સારું કામ કહેવાય.
હમ. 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 હમ.
આ મુખ્યમંત્રી પણ નાની નાનામાં નાની વ્યક્તિનું સાંભળે છે, ધ્યાનમાં લે છે, એટલે બહુ મને ખૂબ એનો આનંદ થયો અને એમને પ્રત્યે મને ખૂબ માન છે.
હમ. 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 અચ્છા.
કાકા, એક છેલ્લો સવાલ આપને પૂછી લઉં કે ક્યારેક લોકો હેરાન થતા હોય તો કોઈ બી વ્યક્તિ આસપાસમાં હોય તો એમને એ લોકોને address પૂછે, સરનામું પૂછે કે આ જગ્યાએ ક્યાં આવી એમ, તો ક્યારેક કેટલાક લોકો મજાક મસ્કરી ઉડાવતા હોય છે અને એ લોકોને અવળે રસ્તે મોકલી દે, એવા લોકોને આપ શું કહેવા માંગશો?
ખરેખર આ આમાં તો આ સેવા એ છે કે રૂપિયો ખર્ચ્યા વિના સેવા છે.
હા
તો શા માટે લોકો રૂપિયા ખર્ચી, લાખો રૂપિયા ખર્ચીને સેવા કરે છે, તમારે મફત સેવા કરવાની છે, બરાબર? તમે પણ બીજે કોઈ એરિયામાં ગયા છો તો ભૂલ્યા તો પડ્યા છો ને.
હા હા ચોક્કસ.
તમે address, દુનિયા મને લાગતે કોઈ વ્યક્તિએ address નહીં પૂછી એવું મને નહીં લાગતું.
હા હા હા
આજ સાઠ વર્ષની ઉંમર થાય એની જિંદગીમાં કોઈ વ્યક્તિ એવું નહીં કે જે address, તો તમે address બતાવો તો એને બતાવો ને.
હમ હા
અને હું તો મોટા મોટું કહું છું કે ભૂલ્યાને રસ્તો બતાવો એ મોટા મોટું પુણ્યનું કામ છે.
અચ્છા, હા. નિસ્વાર્થ ભાવે કરાતી સેવા એ જ માનવ સેવા છે. ખૂબ ખૂબ આભાર રોહિત કાકા, આપ ગુજરાતી કસુંબો સાથે જોડાયેલા, આપ ખૂબ પ્રેરણાદાયી વાતો કરી અને અનેક લોકોને આમાંથી પ્રેરણા મળશે અને તેઓ પણ આગળ વધશે.
નમસ્તે.
ખૂબ ખૂબ ધન્યવાદ.